ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે.
વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો એક કાર્યક્રમ યોજાય છે ને આ કાર્યક્રમમાં બે મહિલાઓ ઊભી થાય છે અને કહે છે કે હરણી બોટ કાંડની ઘટનામાં પીડિતોને ન્યાય આપો, સાથે જ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મામલામાં તેમને મકાન ના મળ્યા હોવાની વાત કરવામાં આવે છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. તેમાં એક વક્તા છે તેવા મહિલાઓને કહી રહ્યા છે કે તમે લોકો સ્પેશિયલ એજન્ડા સાથે અહીંયા આવ્યા છો, તમે લોકો બેસી જાઓ કાં તો બહાર જતા રહો. આ પ્રકારનો વીડિયો સામે આવ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર જનતા પોતાની સમસ્યાને લઈને મંત્રીઓ પાસે જતી હોય છે. કેટલાક લોકો ગાંધીનગરથી દૂર હોવાથી, એટલે મુખ્યમંત્રી હોય કે પછી અન્ય કોઈ મંત્રીઓ તેમના ત્યાં કાર્યક્રમમાં આવતા હોય છે, તો જાહેર કાર્યક્રમમાં આ મહિલાઓ કે આ જે લોકો છે તે પોતાનો રોષ ઠાલવતા હોય છે, પોતાની નારાજગી દર્શાવતા હોય છે. ત્યારે આ જ પ્રકારની ઘટના છે તે વડોદરામાંથી સામે આવી છે. વડોદરા ખાતે એક કાર્યક્રમ હતો જેમાં મહેમાન તરીકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. આ કાર્યક્રમ ચાલી રહ્યો હતો, સભા સ્થળ પરથી વક્તા વાત કરી રહ્યા હતા. આટલામાં બે મહિલાઓ ઊભી થાય છે અને હરણી બોટ દુર્ઘટનામાં પીડિતોને ન્યાય અપાવવા સાથે જ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે મકાનો આપવામાં આવે છે તેમને મકાનો નથી મળ્યા તે પ્રકારના પ્રશ્ન તેઓએ ઉઠાવ્યા હતા. ત્યારે જે વક્તા હોય છે તે કહે છે કે તમે લોકો સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આવ્યા છો, તમે લોકો બેસી જાઓ, કાર્યક્રમ પતી જાય તો પછી મારી જોડે રૂબરૂ મળજો, હું વાત કરીશ તમારી જોડે 1 to 1. તેમ કરીને મહિલાઓને બેસાડવાના પ્રયાસ કરે છે. ત્યારે મહિલાઓ વધુમાં કહે છે કે અમે લોકો તમામ જગ્યાએ જઈએ છીએ, કોઈ અમને યોગ્ય જવાબ નથી આપતો, કોઈ અમને મળતું નથી. તે ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે. પહેલાં આપ આ વીડિયો જોઈ લો.
એજન્ડા સાથે આવ્યા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો, ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન, ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ, તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો, ભારત માતા કી. ચાલો, કોઈ પણ મુશ્કેલી હોય તો સોમવારે આપણે કોઈને રોકતા નથી. ત્યાં આગળ આવી અને કોઈ પણ મળી શકે છે અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે. પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં. અને આની અંદરથી જ આપણે બહાર નીકળવું છે કે ભાઈ આવી આવી પદ્ધતિઓ કે જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈ ને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ના તૂટવો જોઈએ. આપણે કોઈ પણ વસ્તુ, અમે તો હર હંમેશ મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને, સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.